સાબરકાંઠાના વડાલીમાં આવેલી દેવકૃપા ગેસ એજન્સી પર અફરાતફરી જેવો માહોલ સર્જાયો છે. મોટી સંખ્યામાં ગેસ સિલિન્ડર લેવા માટે ગ્રાહકો એકઠા થતા એજન્સી આગળ લોકોનો જમાવડો થઈ ગયો હતો. હવે એક તરફ તહેવારોની સિઝન છે અને હાઈવે પર વાહનોનો ઘસારો છે, ત્યારે મોટી સંખ્યામાં વાહનો લઈને આવેલા ગ્રાહકોના કારણે મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ છે. ટ્રાફિક જામની આ પરિસ્થિતિ કોઈ મોટા અકસ્માતને નોતરે તેવો ભય સ્થાનિકો સેવી રહ્યા છે. ગ્રાહકોએ આક્ષેપ કર્યા છે કે એજન્સી દ્વારા નિયમિત રીતે ગેસની બોટલો આપવામાં આવતી નથી. આ ઉપરાંત ગેસ સિલિન્ડરની હોમ ડિલિવરી આપવાના બદલે ગ્રાહકોને દૂર દૂરથી ગોડાઉન સુધી બોટલ લેવા માટે મજબૂર થવું પડે છે. હોમ ડિલિવરી બંધ કરીને બારોબાર ગેસનો કાળો કારોબાર કરવામાં આવી રહ્યો છે. દેવકૃપા ગેસ એજન્સીની ઓફિસ અને બોટલનું ગોડાઉન એક જ સ્થળે છે. આ ઉપરાંત ગ્રાહકોએ એજન્સી પર બિલ વગર વધારાના પૈસા વસૂલવાનો આક્ષેપ પણ કર્યો છે. સામાન્ય માણસો પોતાના જીવના જોખમે ગેસ બોટલ ઘરે લઈ જવા માટે મજબૂર બન્યા છે. આ સમગ્ર મામલે તંત્રએ તાત્કાલિક ધોરણે ધ્યાન આપવું જરૂરી બન્યું છે.
મારું નામ સોલંકી નારાયણભાઈ મગનભાઈ, ચોટાસન ગામ ચોટાસન છે. અમે દિવાળી પહેલાંની બોટલો ઉજ્જવલામાં નોંધાવેલી હતી, પણ હજુ સુધી અમને બોટલો આવવા મળી છે. દિવાળી તો મારી બગાડવામાં આવી જ હતી. હવે જાતે જાતે કરીને દિવાળી કાઢી છે અને અત્યારે બોટલો આજે પણ તંગી જ છે. તો આમાં કંઈ સરકારશ્રીએ કંઈ યોગ્ય પગલાં લેવા જોઈએ. આ દેવી કૃપા એજન્સીમાં છે, બરાબર.
મારું નામ સોલંકી મિતુલકુમાર બાબુભાઈ, વડાલીનો રહેવાસી છું. મારું કહેવું એવું છે કે સાહેબ, આમને મને એવું કીધું કે મારે બીજી બોટલ જોઈએ છે મારા કાર્ડ ઉપર, બરોબર? તો એમને મને પહેલા દિવસ એવું કીધું કે 3600 રૂપિયા થશે, બીજા દિવસ મને એવું કીધું કે 3700 રૂપિયા થશે અને આજે ત્રીજા દિવસ આવ્યો છે એટલે એવું કહે છે કે 3800 રૂપિયા થશે. એટલે રોજ 100-100 રૂપિયા બોટલમાં વધે, આવો તો કયો કાયદો છે એમનો? સાહેબ, રેગ્યુલર બોટલ મળતી નથી. આ લોકો બે નંબરમાં બ્લેકમાં બોટલો આપી દે છે. અમને જે કાર્ડ ધારકો છે એમને રોજ રખડાવે છે અને કોઈ દિવસ અમને સરખી બોટલ આપતા નથી.
હોમ ડિલિવરી કરે છે ખરા?
નથી કરતા બિલકુલ બી. દર વખતે ગોડાઉન પર 3 થી 4 ધક્કા ખાઈએ ને ત્યારે અમને એક બોટલ આપે. આ બાબતે મારું કહેવું એવું છે કે સાહેબ, અમને કહો કે રેગ્યુલર બોટલ આપે અને ગ્રાહકોને સર્વિસ પૂરી પાડો.